हर समस्या की deadline headline news, बिंदास बेधड़क।
મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે પર સતત ટ્રાફિક જામને લઈને સાંસદ હેમાંગ જોશીએ કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીને રજૂઆત કરી હતી. વડોદરા શહેર નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે છેલ્લા કેટલાય દિવસોથી ચર્ચામાં છે, જેમાં અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર આવેલા જાંબુઆ બ્રિજ પર ખાડાઓ પડવાના કારણે ભારે ટ્રાફિક જામની સમસ્યા યથાવત જોવા મળી રહી છે અને જેને કારણે શહેર સહિત હાઈવે પર વાહન ચલાવતા અનેક લોકોને લાંબા ટ્રાફિક જામને લઈને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે આ બાબતને લઈને વડોદરાના સાંસદ હેમાંગ જોશીએ નેશનલ હાઈવે ઓથોરિટીને વખતો વખત જાણ પણ કરી હોવાનું જણાવ્યું હતું. હેમાંગ જોશીએ કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીને રજૂઆત કરી હતી. વધુમાં શું કહ્યું હેમાંગ જોશીએ, સાંભળીએ.
છેલ્લા ત્રણથી ચાર દિવસથી નેશનલ હાઈવેના જે સાંકડા બ્રિજ છે ત્યાં ખૂબ જ વધારે ટ્રાફિક જામ થઈ રહ્યો છે. જ્યારથી ચોમાસું શરૂ થયું છે ત્યારથી વરસાદના કારણે જે સાંકડા બ્રિજની અંદર જે ખાડા પડતા હોય છે એના કારણે ટ્રાફિક અને ભારદારી વાહનો એ ધીમા પડતા હોય છે અને એના કારણે સર્જાતો ટ્રાફિક જામ એ ગઈકાલે પંદર કિલોમીટર સુધી પહોંચ્યો હતો. આ બાબતે નેશનલ હાઈવે ઓથોરિટીને વખતો વખત જાણ પણ કરવામાં આવે છે અને જે કલેક્ટરશ્રી સાથેની જે જિલ્લા સંકલન હોય છે એમાં પણ નેશનલ હાઈવેના અધિકારીઓને બોલાવી અને આ બાબતે તાકીદની સૂચના પણ આપવામાં આવે છે. અત્યાર સુધીમાં ત્રણ વાર જ્યારે જ્યારે વરસાદ રોકાયો છે આ નેશનલ હાઈવેની મરમ્મતનું કામ કરવાનું મેં સૂચન પણ કર્યું છે અને એ કામ થયું પણ છે, પરંતુ હજુ પણ એટલું પ્રભાવી કામ ના દેખાતા ગઈકાલનો જે ટ્રાફિક જામ હતો એના કારણે માત્ર વડોદરા જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતના રાહદારીઓને ખૂબ જ હાલાકી ભોગવવી પડી છે. અને આ બાબતે આજે સંસદ ભવન ખાતે નીતિન ગડકરી જે આપણા જે સડક પરિવહન મંત્રી છે એમને ખૂબ જ ગંભીરતાપૂર્વક રજૂઆત પણ કરી છે અને એમણે મારા બેઠકના સમય પર જ તમામ અધિકારીઓને ફોન કરી અને ખખડાવ્યા પણ છે અને તાકીદે આ સમસ્યાનો ઉકેલ આવે એ બાબતે સૂચન પણ કર્યું છે. કલેક્ટરશ્રી દ્વારા પણ એક નોટિસ નેશનલ હાઈવે ઓથોરિટીના આપણા વડોદરાના તમામ અધિકારીઓને આપવામાં આવી છે અને આ બાબતે જલ્દીથી જલ્દી કાર્યવાહી થાય એ બાબતનું સૂચન કરવામાં આવ્યું છે.
हर समस्या की डेडलाइन headline news, बिंदास बेधड़क।